બનાસકાંઠાના દિયોદરમાં આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ મુલાકાત લીધી હતી. તેમણે નવરાત્રી અને દિવાળી જેવા તહેવારો દરમિયાન સમાજમાં સંસ્કૃતિ અને સંગઠનનો વ્યાપ વધારવા માટે અનેક અભિયાનોની જાહેરાત કરી છે. આજે મંગળવારે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ ડોક્ટર પ્રવીણ તોગડિયા દિયોદરના પ્રવાસે આવ્યા હતા. તેમણે દિયોદરની મુરલીધર સોસાયટીમાં રત્નાજી હેમાજી ચૌહાણના નિવાસસ્થાને હિન્દુ પરિષદના કાર્યકરો સાથે એક બેઠક યોજી હતી. આ બેઠકમાં તેમણે આગામી નવરાત્રી અને દિવાળીના તહેવારોને કેન્દ્રમાં રાખીને અનેક મહત્વપૂર્ણ આહવાન કર્યા હતા. ડોક્ટર તોગડિયાએ જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળનું એક દેશવ્યાપી અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત તેમણે ગુજરાતના દરેક ગરબામાં, રામલીલામાં અને દુર્ગા પૂજામાં નવરાત્રીના 9 દિવસમાંથી એક દિવસ શસ્ત્ર પૂજન થાય તેવું સૂચન કર્યું હતું. આ ઉપરાંત તેમણે નવરાત્રીના આઠમના દિવસે કન્યા પૂજન અને દશેરાના દિવસે દરેક હિન્દુના ઘરમાં શસ્ત્ર પૂજન કરવાનો અનુરોધ કર્યો હતો. તેમણે દિવાળીના તહેવાર માટે પણ એક અનોખો સંદેશ આપ્યો. તેમણે જણાવ્યું કે દિવાળીમાં ઘરની સફાઈ કરતી વખતે જે જૂના કપડાં નીકળે તે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આપવા જોઈએ. આ સાથે જ તેમણે કહ્યું કે દિવાળીના દિવસે બધા લોકો ઘરે લક્ષ્મી પૂજન કરે તેવું અમારું દેશવ્યાપી અભિયાન છે. આ મુલાકાત દરમિયાન ડોક્ટર પ્રવીણ તોગડિયાએ દિયોદર તાલુકાના ચીભડા ગામે સ્વ ગગાભાઈ નાગજીભાઈ ચૌહાણને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમના પરિવારને સાંત્વના પાઠવી હતી. ડોક્ટર પ્રવીણ તોગડિયાના આ અભિયાનો દ્વારા હિન્દુ સમાજમાં એકતા અને સામાજિક જવાબદારીનો ભાવ વધારવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ પહેલથી સ્થાનિક કાર્યકરોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.